Hello friends, Janu the kitchen હાઉસમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું એકદમ સરસ મજાનું હોટલ કે ઢાબાનું ભૂલાવી દે અને તમે પણ બહાર જવાનું ભૂલી જશો તેવી આપણે સરસ મજાની પનીર શાહીની રેસીપી બનાવવાના છીએ. અને હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલ તમે ખૂબ ઝડપથી પહેલાં સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો, જેથી આવનારા નવા વિડીયો તમારા સુધી તુરંત પહોંચી શકે. તો ચાલો જોઈ લઈએ આપણે ફટાફટ રેસીપી. સૌપ્રથમ આપણે એક નાનું એવું પેન મૂકવાનું છે, તેમાં આપણે 1 ચમચી જેટલું તેલ એડ કરી દઈ. તેલ આવી જાય એટલે આપણે તેમાં ખડા મસાલા એડ કરવાના છે. લીલી એલચી છે, તજ છે, લવિંગ છે અને મરી છે અને મોટો એલચો છે, તે આપણે અત્યારે એડ કરવાનું છે. હવે તેને સરસ રીતે આપણે સાંતળી દઈશું. આ સતળાઈ ગયું છે. હવે તેમાં આપણે અત્યારે મેં 2 નંગ જેટલી ડુંગળી લીધેલી છે, તેને મેં આ રીતના કાપીને રાખેલી હતી, તે આપણે એડ કરી દઈ. મીડિયમ સાઈઝની લીધેલી છે. હવે તેને આપણે સરસ રીતે સાતળવા દેવાની છે. હવે તેમાં આપણે 5થી 7 લસણની કળી, 1 નંગ લીલું મરચું અને 1 આદુનો ટુકડો આપણે એડ કરી દઈ. ફરીથી આપણે તેને સાતળવાનું છે. આ ગ્રેવીને તમે સ્ટોર કરીને પણ રાખી શકો છો. હવે તેમાં આપણે સ્વાદ અનુસાર નમક એડ કરી દઈ, એટલે ડુંગળી સરસ રીતે ચડી જશે. જો અચાનક કોઈ મહેમાન આવે અને આ ગ્રેવી તૈયાર હોય તો સરસ મજાનું પંજાબી શાક તૈયાર થઈ જશે. હવે તેમાં આપણે 2 નંગ મેં ટમેટા લીધેલા છે, તેને મેં આ રીતના કટ કરીને રાખેલા હતા, તે આપણે એડ કરી દઈ. અહીંયા મેં 2 ચમચી જેટલા મગજતરીના બી લીધેલા છે, તે એડ કરવાના છે. 5થી 7 કાજુના ટુકડા છે, તે આપણે એડ કરી દઈ અને બધું સરસ રીતે આપણે સાતળવા દેવાનું છે. હવે તમે એમ કહેશો, જાનુબેન અહીંયા આપણે કાજુ અને મગજતરીના બી નથી તો શું કરવું? તો તેની જગ્યાએ તમે મલાઈનો યુઝ કરી શકો છો. તમે જોઈ શકો છો સરસ રીતે સંતળાઈ ગયું છે, તેમાંથી પાણી પણ એકદમ સરસ રીતે નીકળી ગયું છે. ટમેટાનું પાણી એકદમ સરસ રીતે નીકળી ગયું છે.
હવે તેમાં આપણે 5 ચમચી જેટલી હળદર એડ કરી દઈ. 5 ચમચી જેટલું લાલ મરચું પાવડર છે તે એડ કરવાનું છે. 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર છે તે એડ કરી દઈ. રૂટીન મસાલા હોય તે જ આપણે તેમાં યુઝ કરવાના છે. આ બધું સરસ રીતે સંતળાઈ ગયું છે, તમે જોઈ શકો છો. એક નાની વાટકી જેટલું દહીં એડ કરવાનું છે. આપણે આવી રીતના મેશ કરીને લેવાનું છે. અને હવે તેમાં આપણે થોડુંક પાણી એડ કરી દઈ. દહીં આપણે ઘરનું જ લેવાનું છે, મોડું હોય તેવું જ લેવાનું છે. હવે સરસ રીતે આપણે સાતડી લેવાનું છે. આ શાહી પનીરમાં દહીંનો ટેસ્ટ વધારે ખૂબ જ સરસ લાગશે. હવે આ સરસ રીતે સંતળાઈ ગયું છે. હવે તેને આપણે થોડુંક ઠંડુ થવા દેવાનું છે. ગેસ બંધ કરી દેવાનો છે. હવે એમાંથી આપણે અમુક ખડા મસાલા હોય, જેમ કે લવિંગ છે, એલચો છે, તે આપણે કાઢી લેશું. હવે આ ઠંડુ થઈ ગયું છે. હવે આપણે એક મિક્સર જાર લેવાનો છે. તેમાં આપણે જે બનાવેલી ગ્રેવી છે તે એડ કરી દઈ. હવે ઢાંકણ ઢાંકીને આપણે તેને સરસ રીતે ચન કરી દઈશું. તમે જોઈ શકો છો, સરસ મજાનું ચન થઈ ગયું છે અને એકદમ સરસ મજાની મુલાયમ પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. હવે આ પેસ્ટને તમે સ્ટોર કરીને રાખી શકો છો. અંદાજે 4થી 5 દિવસ સરસ રહેશે, ફ્રીજમાં જ રાખવાની છે. હવે આપણે એક ફરીથી પેન મૂકવાનું છે. તેમાં આપણે 1થી 2 ચમચી જેટલું બટર એડ કરવાનું છે અને 1થી 1.5 ચમચી જેટલું આપણે તેલ એડ કરી દઈ. બંને લેવાનું છે. હવે તેમાં અહીંયા મેં 1 ચમચી જેટલું ઝીણું સમારેલું લસણ છે તે એડ કરી દઈ. બટરમાં લસણ સતળાશે તેનો ટેસ્ટ વધારે સરસ લાગશે. હવે સરસ મજાની સુગંધ આવવા લાગી છે. હવે તેમાં આપણે 1 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર છે તે એડ કરી દઈ. તેનાથી કલર સરસ લાગશે. ગેસ આપણે અત્યારે ધીમો જ રાખવાનો છે, મસાલો બળી ન જાય તેનું ખાસ ધ્યાન રાખજો. હવે તેમાં આપણે જે બનાવેલી પ્યુરી હતી તે આપણે તેમાં એડ કરી દેવાની છે અને સરસ રીતે આપણે સાતળવા દેશું. એકદમ ઇઝી છે, તમે ઘરે એકદમ સરસ રીતે બનાવી શકશો.
હવે તેને આપણે ઢાંકીને 2 મિનિટ માટે થવા દેવાનું છે, એટલે એકદમ સરસ મજાનું તેલ છૂટું પડી જશે. તમે જોઈ શકો છો, એકદમ તેલ છે તે ઉપર આવી ગયું છે. હવે તેમાં આપણે 1 ચમચી જેટલી કસૂરી મેથી છે તે એડ કરી દઈએ. મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ તે જ છે. હવે તેમાં આપણે 5 ચમચી જેટલો ગરમ મસાલો એડ કરવાનો છે અને ફરીથી આપણે બધું સરસ રીતે મિક્સ કરી દઈશું. હવે અહીંયા મેં ક્રીમ લીધેલું છે, તે આવી રીતના આપણે ફેટીને લેવાનું છે. તે અત્યારે આપણે 2થી 3 ચમચી જેટલું એડ કરી દઈ. જો તમારી પાસે ક્રીમ ના હોય તો તેની જગ્યાએ તમારે મલાઈને ફેટીને લેવાની છે. હા, તમને મારો વિડીયો અને મારી રેસીપી આજની કેવી લાગે છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. હવે અહીંયા મેં 200 ગ્રામ જેટલું પનીર લીધેલું છે, તેને મેં આ રીતના ટુકડા કરીને રાખેલા છે, તે આપણે હવે તેમાં એડ કરી દેવાનું છે. બસ હવે આમાં પનીર આપણે એડ કરી દીધેલું છે અને સરસ મજાનું શાક તૈયાર થઈ ગયું છે. હવે તેને આપણે ગરમા ગરમ પનીર શાહી શાકને સર્વિંગ બાઉલમાં લઈ લેશું. છે ને એકદમ સરસ મજાનું હોટલનું પણ ભૂલાવી દેશે. તો કેવી લાગી આજની મારી આ રેસીપી? તમે જરૂરથી લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટ પણ કરજો. ફરી મળીશું અવનવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.